ઝાલોદ પોલીસ મથકે DYSPના હાજરીમાં PSI રેખાબેન નિસરતાનો વિદાય સમારંભ યોજાયો. રેખાબેન નિસરતાના વિદાય સમારંભમાં પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ PSI રેખાબેનની સેવાને સમર્પણ માટે આભાર વ્યક્ત કર્યો. તેમની કામગીરીને શ્રદ્ધાંજલિ આપતા સ્ટાફે તેમની સાથેના યાદગાર ક્ષણોની યાદ કરી. PSI રેખાબેનની બદલીના કારણે પોલીસ મથકમાં ભાવુક વાતાવરણ સર્જાયું હતું. સ્ટાફે તેમની સાથેના સંબંધો અને તેમની કાર્યશૈલીને વખાણી. PSI રેખાબેનની કાર્યક્ષમતા અને પ્રતિબદ્ધતાને કારણે તેઓ પોલીસ મથકમાં એક પ્રેરણારૂપ વ્યક્તિ તરીકે ઓળખાતા હતા. વિદાય સમારંભ દરમિયાન DYSPએ PSI રેખાબેનની કામગીરીને વખાણી અને તેમની સફળતા માટે શુભેચ્છા પાઠવી. PSI રેખાબેનના કાર્યકાળ દરમિયાન તેમણે અનેક પડકારોનો સામનો કરીને પોલીસ મથકના વિકાસમાં યોગદાન આપ્યું હતું. PSI રેખાબેનની વિદાય સાથે પોલીસ મથકમાં નવા PSIની નિમણૂક કરવામાં આવી છે. સ્ટાફે PSI રેખાબેનને શુભકામનાઓ પાઠવીને તેમની નવી જવાબદારીઓ માટે પ્રોત્સાહન આપ્યું. PSI રેખાબેનની યાદો સ્ટાફના હૃદયમાં હંમેશા જીવંત રહેશે.